આવ્યા. સીધે સીધું આપણે કોકને ત્યાં જઈને એમ કહી દઈએ કે હું કામ હતું, દશા શું થાય બોલો. અને આપણે ત્યાં એવું નથી. ભગત બાપુની એક કડી યાદ આવી એટલે આપણે ત્યાં એવું નથી ક્યાં કામ થા. આપણે ત્યાં શું કે, એ જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. આંગણિયા પૂછીને આ વાત સમજ્યા જેવી છો. રખડતો રખડતો આવી જાય તો ગમે ને આંગણે આવે, પૂછીને ક્યારે આવે? ફલાણો ભાઈ ક્યાં, ફલાણો ભાઈ ક્યાં? આપણે ત્યાં કેટલા ગામ માથે દાસ સાહેબ ગુજરી જાય ને કોઈ વડીલ એવો, તો દૂધ નો લેતા હાંજે વાળુમાં વડીલો કે આજ મને દૂધ નો આપતા કા, તો કે ફલાણા ગામમાં ઓલા વડીલ ગુજરી ગયા. મને આવી વાતો કરીને મારા જ રૂવાડા બેઠા થાય અને હું એનો એન્જોય કરી શકું તોય તમારા સુધી ભૂગે. એ પણ હકીકત, એના માટે જીવવું પડે ઘણું ઘણું. આમાં આપણાથી હું કરાય ન કરાય પેલા, અને પછી તમે બોલો ને એની અસર બહુ થાય. એટલે કે ફલાણા ગામમાં વડીલ ગુજરી ગયા ને, તો કે તમે એને મળેલા? તો કે ના, જોયેલા નહીં. તમે ઓળખતા હતા? કે ના. કે તો કે એને કીર્તિ મારા કાન સુધી પૂગી છે. હા હા હા, એને પાંચ કામ હારા કર્યા છે. આ જીવતર છે. બાકી તો કેટલા આવ્યા ને ગયા, એન્જોય. ઘણા તો હા નીકળી જ પડ્યા છે, એન્જોય કરી લેવો, એન્જોય કરી લેવો. એવા કે જીને કે હે ચાર દિન, બાકી હે બેકાર દિન. તો કુંડાળા કાઢવા નહીં, હારું કરવા માટે છે, ચાર દિન છે. એટલે એનો એક મને એક દુઓ, બહુ જૂનો દુઓ ભગત બાપુ ગાતા, અને આપ બધા હારા કામ કરો છો એ કરતા રહેજો. ભગત બાપુની એક મને બે ગીતની બે કડી બહુ સારી ગમે છે. અમને અમારો આ લાવો હોય, હું તમને ધન્યવાદ આપું છું, માલદેવ મામાને ધન્યવાદ આપું છું કે આવા માણસો, આવું ઓડિયન્સ અમને વાતો, પ્રોગ્રામો તો અમે કાંઈ એમના માટે કરીએ છીએ, પણ એમાંય અમારો કંઈક લાવો હોય. એક એક શબ્દને જ્યારે માણે ને ત્યારે એનો અમને લાવો હોય. એટલા માટે મારે ભગત બાપુની આ બે કડી સાંભળજો, જીવનમાં ઉતારવા જેવી. શું આપણું સાહિત્ય આખે આખા ભરી દે એવું આપણું સાહિત્ય છે. આ મહેમાન હજી ધીરે ધીરે આવી રહ્યા છે. પધારો પધારો, આવો આવો, હા આવો આવો. એ આપણે આવો આવો છે ને એ ભૂકા કાઢી નાખે. ઓલું હાય કરે ત્યાં અંદર હેરડા પડે, આ શું કરશે? આવો આવો. ખીલીને ફુખારા દિયા પરસું મેં પતરી, સજણ તું ઘણા સો જોગ પણ સાંજી સંપત અતરી. મારે એક વાત અને પછી મારે દુહાસનથી શરૂઆત કરવી, અહાડને યાદ કરવો છે. પણ આ ગીત બહુ સારું છે, શબ્દો બહુ સારા છે. જેટલા તમે આમાં હારા કામ કરો છો અને હારા કામના વિચાર આવે ને એને આ જીવનમાં ઉતારવા જેવું ગીત છે. શું છે? ભગત બાપુ દીવાને સંબોધીને કહે છે, સારા માણસો છે એ દીવા છે. કે દીવા તો બળ્યા કર જા કમ જાળજી, બળ્યા કરજે જા કમ જાળ, રાખીશમાં કોઈ દી ફૂંક લાગ્યા ની ફાળ. દીવા તો બળ્યા કર જા કમ જાળજી.
બળ્યા સાહેબ આપે છે ને દાન, એ પછી જોવે નહીં, શું નહીં જવાનું. જોજો, તળિયે કેટલું તેલ છે એનો તો કોઈ દી કરીશમાં એ વિચારજી. હવે કેટલું તેલ રહ્યું, હું બેળ્યા તો જાઉં છું, ફૂટી નહીં જાય, એ વિચાર ન કરતો, કરે જ નહીં દીવા કોઈ દી. તળિયે કેટલું તેલ છે એનો કોઈ દી કરીશમાં તું વિચારજી. કારણ શું છે જોજો, પૂરણ હારો પુરુષે ભાઈ, પૂરણ હારો પુરુષે, તને ઓલો દિવેલ દીન દયાળ, દીવા તું બળ્યા કર જા કમજાળજી. આહા, અને સાહેબને લાગુ પડે એવી હવે કડી છે, સાંભળજો. લડવા માટે આવશે સો તરફ, ઓલા અંધારા કેરા જો ને પાળજી. અંધારા કેરી ફોજું હારું કરતા હોય ને એટલે તકલીફ શરૂ થાય જ. બહુ હારું ભલે કોઈ નો નડો તોય તૈયારી જ હોય એની. કારણ એ છે, બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે પેઢી. એને સટકા ભરવા સિવાય બીજું કોઈ કામ જ ન હોય સાહેબ. એ અનુભવ થતા જ છે. તમે હાવ, તમને એમ થાય કે હું તો હાવ હારું કરવા નીકળ્યો છું, આમ કાં થાય, પણ એ હોય જ. એનું કારણ એ છે કે તમે ગોવાળ ગાય દોતો હોય ને, ગાયના આંચળના મોઢિયા પાસે ઈતળી નામનું જંતુ થાય, ઈતળિયું. એ મોઢિયું આંચળનું હોય ગાયનું, ત્યાં ચોટી હોય ને ઈતળી, અને ગોવાળ દોવાનું શરૂ કરે ને તો ધીરે દઈને ઈતળી ઉપર વહી જાય ને આઈ લોહી મંડે પીવા બીજે. નકર બે ઘૂંટડા દૂધની ધાર ભટકાય, બે ઘૂંટડા દૂધના લીએ તો ગોવાળ ના નો પાડે. પણ અમુક જૈનમાં જ લોહી પીવા હોય, એને તમે દૂધ પીવરાવો, અમૃત પીવરાવો, એમાં એને મજા જ ન આવે, એમાં નો મજા આવે એને. એને કોકનું લોહી પીએ તો જ મજા આવે એના. એના સિવાય ઓલો નહીં, એક જણા બાપા ગુજરી ગયા તો ખરખરે એક જણો આવ્યો, એટલે બે ત્રણ જણા આમ તો બધા બેઠા હોય ઘણા બધા, બે ત્રણ જણા આવ્યા ને, એક જણો એવો ટીકડી હોય છે ભેગો, એટલે એ આવીને આને કે, ઓલા છોકરાને જેનો બાપ ગુજરી ગયો તેના છોકરાને કે, તમારા બાપાએ જિંદગીમાં એક કામ બહુ સારું કર્યું કે. તો એનો છોકરો હમનો મમ્મીડો થાવ, મારો બાપ મને ખબર છે કોઈ દી કામ સારું ન કરે, તો એને ખબર હોય ને મારા બાપે સારું કામ હું કર્યું છે. એ કે હું તો કે તમારા બાપા એક કામ જિંદગી બહુ સારું કર્યું. કે પણ હું કર્યું તો ઝટક્યો મારા કાન તરસે થાવ. એ કે બસ આ ગુજરી ગયા ઈ, બાકી બીજું કોઈ દી કર્યું જ નથી. માયગું મોટરસાયકલ તરફ વિકરાળજી. અંધારાની ફોજ તારી ચારે બાજુ આવશે, સારું કરવા નીકળશો એટલે. પણ હવે સાંભળજો, બીજાના માટે જે બળે ભાઈ, બીજાના માટે જે બળે એનો કોઈ દી વાકો થાય નહીં વાળ. દીવા તો બળ્યા કરી જા ગમજાળજી, બળ્યા કર. એકવાર ભરોહો બેહી જાય. ઓલી ગરીબ માણસની સારી વાત છે. એક ગરીબ માણસ હતો, પોતાનો એકલો એક દીકરો, અને દીકરો માંદો પીડ્યો, અને એવો માંદો પીડ્યો કે દવા લેવાનું કાંઈ ન મળે, અને માંદો પીડ્યો, અને હવે આ દીકરાને દવાખાને લઈ જાઓ તો પૂરું થઈ જાય. અને માણસ રોવા માંડ્યો અડધી રાત, અને ઈ ગરીબ માણસને એમ થયું ગરીબ માણસને એમ થયું કે દુનિયામાં જ્યારે આપણું કોઈ ન હોય ને ત્યારે ભગવાન આપણો હોય. ભગવાનનો એક રસ્તો છેલ્લી વાર લઉં, ભગવાન આપણો હોય. અને હળી કાઢી ગામના પાદરમાં મંદિર હતું ભગવાનનું, અને ઈ મંદિરે જઈ કમળાપતિ મંગળ કરણ સુકારણ જય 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 જગદીશ જીઓ. એ ભગવાનના મંદિરે જઈ અને માણસ બેહી ગયો. આહુડાની આંખમાંથી ધારું થાય, હે મારા નાથ, તું નોધારાનો આધાર કહેવાનો છો. મારા નાથ, દુનિયામાં કોઈનું નો એનો તું છો. મારો દીકરો બીમાર છે, મારી પાસે પૈસા નથી, ડોક્ટર પાસે લઈ જાઓ, મારા દીકરાને બચાવી લે. અને રોવે સોતાર આહુડે ભગવાન આમો જાણે વાતું કરે છે. એમાં બન્યું એવું, એક કરોડોપતિ માણસ, એની ઈ માણસને પારિવારિક એવું કઈ દુઃખ આવેલું પરિવાર ઉપર, અને ટૂંકમાં પૈસા બધું સારું, પણ પરિવારમાં ખબર નહીં બરોબર આમ હમું નમું ન હાલે, વાદ વિવાદ હાલે ને આખું કુટુંબ ભેળું થઈને ખાઈ ન હગે ને આવું થાય. એટલે એને નીંદર નહોતી આવતી, હક ન થાય, મને શું થાય ખબર નહીં. અને ઈ કરોડપતિ માણસને એમ થયું કે હું મંદિરે જાઉં, હું મંદિરે જાઉં, જો મારા જીવને કદાચ શાંતિ થાય તો. અને ઈ માણસ મંદિરે આવે ને ઓલો ગરીબ માણસ મંદિરે આમ દંડવટ કરે ને બેઠો થઈ જાય ને, હે મારા નાથ, મારો બાપ, મને મદદ કરી, મારો દીકરો મરી જાય, મારી પાસે એક રૂપિયો નથી. ઓલો કરોડપતિ માણસ સાંભળે, ધીરે ધીરે વાહેત આવીને આમ ખંભો પકડ્યો અને કીધું, તારો દીકરો બીમાર છે? કે હા. ઓહો હો હો, એમ ઊભો થા, ઊભો થા, ભગવાન મને અત્યારે અડધી રાતે ભગવાને અહીંયા મોકલ્યો છે તો હું આવ્યો, મને નીંદર નહોતી આવતી તો આવ્યો છું, તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તારા દીકરાને જે કાંઈ ખર્ચો થવાનો છે દવાખાનાનો બધું હું આપીશ. અને અત્યારે મારી પાસે મારા ખીચામાં આટલા રૂપિયા પડ્યા છે 10-20 હજાર, બાકીના પૈસા મારા ઘરે આવી સવારે જોઈએ એટલા તું લઈ જાય છે, તારે ચિંતા કરવાની જરૂર નથી, તારા દીકરાને અત્યારે અત્યારે દવાખાને તું લઈ જા અને સવારે તું માણસને મોકલી દે જોઈએ એટલા, પણ દીકરાને તું હાજો કરી લે. એને એમ થતું મારે અંદરથી મારે ઘણું છે પણ મને હક નથી, હું આને કંઈક આપી દઉં મંદિરે. અને ઈ એમ કરીને ગરીબ માણસ રાજી થઈ ગયો, તમે જ મારા ભગવાન. અને હાલતો થયો ને તો ઓલા હેઠે કાર્ડ કાઢ્યું જબાના ખિસ્સામાંથી, અલે મારું કાર્ડ લેતો જા, હે કે મારું આમાં એડ્રેસ છે, નકર તને બીજા પૈસા ઈ કે તારે જરૂર પડશે તો કેવી રીતે તું મને ગોતી, આ મારું કાર્ડ લેતો જા. ઓલો ભાઈ એ પણ સમજતો નથી, લેતો જા કાર્ડ. તો કે નથી જોતું કાર્ડ. કે તું મારું ઘર કેમ ગોતી, તું મને મારા ઘર સુધી કેમ પૂગી તું? અને તેથી ઓલો દોડતો દોડતો ગરીબ માણસ બોલ્યો તો કે જે અખિલ બ્રહ્માંડનો માલિક અડધી રાતે ઉઠાડીને તને અહીંયા સુધી પુગાડી દેતો હોય તો હવે મને તારા ઘર સુધી આવવામાં ક્યાં વાર લાગવાની છે ભલા? અહીંયા સુધી જો મને મંદિર સુધી તને ખેંચી લઈ આવતો એ મને તારા ઘર સુધી પુગાડી દે કાલે. આટલા આ ભરોસો છે અને એ ભરોહાની વાત છે. એટલે બીજાના માટે જે બળે એનો કોઈ દી વાંકો થાય નહીં વાળ, દીવા બળ્યા કરી જાકમ જાળ, અને બળતા બળતા બીજા કોકના માર્ગડા અંજવાળ, પણ જોજે દીવડા લાગી જાય નહીં નાની ઝૂંપડીઓમાં જ્વાળ. એ જીવતર છે, એ માનવતા છે. એટલે મિત્રતાની હું વાત કરતો હતો, આપણે ત્યાં મિત્રતાની પણ કથાઓ છે, આગળ હું કહીશ, પણ આહાડ મહિનો છે.